India nine News, Mirror of Truth.
Pahalgam હુમલામાં માર્યા ગયેલાઓને દુઆએ ખેર સાથે શ્રદ્ધાંજલિ અપાઈ. આજરોજ અકસા ચેરીટેબલ ટ્રસ્ટ ભુજ દ્વારા પહેલગામ હુમલામાં માર્યા ગયેલાઓ માટે દુઆએ ખેર તથા શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ ભુજના બીડ ગેટ પાસે યોજાયો હતો. બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરી દુઆએ ખેર માંગવામાં આવેલ. એમાં આલાવારી મસ્જિદના મૌલાના હકીમ ખાન, ઓગનવારી મસ્જિદના મૌલાના આશિફ અલી, અમન મસ્જિદના મૌલાના આલમ સમેજાએ ઘટનાને સખત શબ્દોમાં વખોડી. સાથે નગરસેવક કિરણ ગૌરી, કાસમભાઈ કુંભાર, પૂર્વ નગરસેવક ફકીર મામદ કુંભાર, મુસ્તાક હિંગરોજા, કાસમભાઈ મમણ, જાન મામદ કેવર, મુજીબભાઈ મેમણ, હાજી ઇસ્લામ ઇસ્માઇલ લાડકા, ઈશ્વર પટની, શંકરભાઈ પટની, પ્રબોધ મુનવર, સિકંદર સમેજા, ઇસ્માઇલભાઈ ઘાંચી, સાલે મામદ નોડે, હાજીભાઈ લંગા, જુમાભાઈ મમણ, લતીફ મોમા મોખા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને મૌલાનાએ જણાવ્યું હતું કે આવા બનાવો ભવિષ્યમાં ક્યારેય ન બનવા જોઈએ. નિર્દોષ માણસોને ક્યારેય પણ મારવા ન જોઈએ. ઉપસ્થિત આગેવાનોએ આતંકવાદ મુર્દાબાદના નારાઓ લગાવેલા, હાથમાં આતંકવાદ વિરોધના પોસ્ટર લઈ વિરોધ દર્શાવવામાં આવ્યો, તેમજ પાકિસ્તાન મુર્દાબાદ અને આતંકવાદ મુર્દાબાદના નારાઓ બોલાવવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન રફીક બાવાએ, જ્યારે આભાર વિધિ અશરફભાઈ ઝેરિયાએ કરેલ. વ્યવસ્થા સોએબ મમણ, અબ્બાસભાઈ કુંભાર, નૂર મામદ સુરંગીએ સંભાળી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.